હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલચાલ? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંયા અમે ચા નાસ્તો, જો પરફેક્ટ નાસ્તો લઈને બેસી ગયા છીએ અને હજી મમ્મી ભાખરી બનાવી રહી છે. ફટાફટ બની જાય તો ચા નાસ્તો ત્યાં સુધી કરી લઈએ. યસ ગયો છે હાથી સ્નાન ખાવા. બરાબર જમી લઈએ ફટાફટ, પછી નીકળીએ. ઓલમોસ્ટ 8:45 વાગી ગયા છે. ચલો તો ગાઈસ, ઘરેથી નીકળી ગયા ઓફિસ માટે ને આ તો બ્લોગ એડિટિંગ ગેસે કર્યું છે, તો જોઈએ કેવું આવે છે. મને કોઈ આઈડિયા નથી મેં કેવું કર્યું છે. તો એના લીધે બ્લોગ મારામાં આવી રહ્યો છે, ચાલુ છે ટ્રાન્સફર થવાનું. અને જોઈએ આજના વ્યૂ કેવો આવે છે. એમ કહે છે કે જોરદાર વ્યૂ આવશે, માર થાળ વ્યૂ આવશે અને વિડીયો વાયરલ થઈ જશે. જોઈએ કેવું થાય છે. આજ મેં એને ચાન્સ આપ્યો કે ભાઈ તું બી કરી દે. ઓકે ગાઈસ, તો ઓલમોસ્ટ પહોંચી ગયા ઓફિસે ને જઈ રહ્યા છીએ આપણે વે ટુ ઓફિસ. અહીંયા આપણી બિલ્ડિંગ છે, હા, હિમાલય જેવડી બિલ્ડિંગ. તો ચલો ફટાફટ જઈએ ઉપર. ટાઈમ તો આજ વહેલા છીએ આપણે. બજરંગ મોલ. ઓકે ગાઈસ, તો ચલો પહોંચી ગયા ઓફિસે અને ફ્રેશઅપ થઈ ગયા. થોડી ચા બા પી લઈએ, ઈચ્છા છે આજે ચા પી લઈએ અને પછી આપણું કામ ચાલુ કરીએ. વિડીયો બી અપલોડ કરવાનો છે. ચલો તો.
आ जाओ दोस्तों खाने के लिए।
ઓકે ગાઈસ, ચલો તો નીકળી ગયા લેટ ઓફિસથી અને ગેસ બી આજે લેટ છે, ખબર નહીં હવે ક્યારે આવશે. તો બેઠા બેઠા ફોન જોઈશું, બીજું કંઈ કામ નથી હવે. ખબર નહીં હવે ક્યારે આવે. એ પણ લેટ છે, હું પણ લેટ છું, બંનેલા લેટ છે. ચલો ભાઈ, ફાઇનલી હમણાં આવ્યા છે 8:15. કાં રૂકે છે? કા હુઆ?
આમ બહુ કામ હતું.
એવો છે એમ ને? ફાઇનલ તમે કામ પાછું આવ્યું એમ ને? ઓહ, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you, thank you.
ચલો હવે ઘરે જઈએ ફટાફટ હવે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. ઓકે ગાઈસ, તો ચલો આપણે ઘરે આવી ચૂક્યા છીએ અને થોડા થાક્યા પાક્યા આવ્યા, થોડો થાક લાગ્યો કારણ કે ઓફિસમાં કામ બી વધારે હતું. કંઈ નહીં, ચલો હવે જમવાનું તો બની રહ્યું છે, પણ ત્યાં સુધી આપણે ગિટાર પ્રેક્ટિસ કરીએ અને પછી કંઈક કરીએ, બરાબર છે? ચલો.
Give me some sign, give me some break, give me some another chance to.
કેમ બંધ કરે છે?
પવન આવશે, વોઇસ આવશે. રાખો રાખ, મને વાંધો નહીં.
ઓકે ગાઈસ, તો ચલો આપણે જમવા બેસી ગયા. મસ્ત એવી ચોળા ઢોકળી અને જોડે છે ભાખરી, બે થેપલા જે પોતાએ બનાવ્યા તે આવી રહ્યા છે. બરાબર જમી લઈએ. અહીં આપણો તારક મહેતા જોડે ચાલુ જ છે. સો ગાઈસ, તો હવે જઈ રહ્યો છું કૂતરાનું દૂધ અને થોડી ખારી ખવડાવવા માટે. દૂધ અને ખારી ખવડાવી મસ્ત. તો આપણું રેગ્યુલર રૂટીન છે કૂતરાઓને ખવડાવવાનું. એ કામ પહેલું કરવાનું, બીજું બધું ભૂલ્યા વગર એ કામ પહેલું કરી દેવાનું. શું બિચારીને બી ભૂખે રહે ને. ઓકે ગાઈસ, તો અહીંયા હવે આપણે લેપટોપ લઈને બેસી ગયા છીએ. થોડું કામ છે તો લેપટોપનું. અને પપ્પા વસ્તે કુલ્ફી લઈ આવ્યા હતા, ખાવાની બહુ મજા આવી. ઘણા દિવસે કુલ્ફીઓ ખાધી, અલગ જ આનંદ રહ્યો. અને અહીંયા આપણે હવે લેપટોપ ચાલુ કરી દીધું, થોડું કામ છે તો કામ પતાવી દઈએ અને પછી ઓલમોસ્ટ 11 વાગી ગયા તો પછી સૂઈ જઈએ. આજે રમીશું લાઈવ ફ્રી ગેમ્સ.
આ બધી ગેમો છે, તો એમાંથી કોઈ પણ ગેમ આપણે આજે રમીશું. ધારો કે આ સબવે સફર છે, તો આપણે રમેલા છીએ. આ બાઇકવાળી છે, તો આ બી આપણે રમેલા છીએ. ટ્રકવાળી છે, એ બી આપણે રમેલા છીએ. તો આવી કોઈ એક એક એવી ગેમ રમીશું અને એનો આજે આપણે વિડીયો બનાવીશું, બરાબર છે? ચલો તો ઓકે ગાઈસ, તો અહીંયા ફાઇનલી મારી ગેમ ચાલુ થઈ ગઈ છે. અરે ભાઈ સાહેબ, ઓ ઓકે ગાઈસ, તો ચલો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ અને મળી આવતીકાલે એક નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવા કિસ્સા સાથે. શું છે યસ, સુઈ જા. ચલો ગાઈસ, તો એકચ્યુઅલી હું બી સૂઈ ગયો, પણ 12:30 યાદ થાય કોઈ આપણે ગુડ નાઇટ કરીને બાકી છે, તો પાછો ઉઠી ગયો. ગુડ નાઇટ કહી દઈએ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Let's rock. Subscribe કરવાનું ના ભૂલતા ગાઈસ. ચલો, બાય બાય.